દેહદાનનો સંકલ્પ કરતા દેવગામના દંપતી. મૃત્યુ પછી પણ માનવતા મહેકાવશે દેવગામનું આ દંપતી. આ જગતમાં કેટલાક માણસો એવા હોય છે કે જીવન દરમિયાન તો માનવતા મહેકાવે જ છે, પણ મૃત્યુ પછી પણ લોકોને ઉપયોગી થવાના સંકલ્પ કરે છે. આવું જ એક દંપતી છે કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે રહેતા લાલજીભાઈ ખોડાભાઈ પાનછેરિયા, ઉંમર વર્ષ 65, તેમજ તેમના ધર્મપત્ની મંજુલાબેન લાલજીભાઈ પાનછેરિયા, ઉંમર વર્ષ 60. તેમના દ્વારા દેહદાનનો સંકલ્પ કરવામાં આવ્યો છે. ત્રણ સંતાન, બે દીકરીઓ, એક દીકરો, જેમાં દીકરો કોરોના કાળમાં અવસાન પામ્યો છે. બંને દીકરીઓ સાસરે છે. હાલમાં બંને દંપતી દેવગામમાં રહે છે અને 22 વીઘા જમીન ધરાવે છે. લાલજીભાઈ પાનસેરિયા દેવગામ પટેલ સમાજના પ્રમુખ છે. ધાર્મિક, વિવેકી તેમજ લોક ચાહનાવાળું વ્યક્તિત્વ છે તેમનું. દેવગામમાં નવો પટેલ સમાજ બને છે તેના ભૂમિદાતા પણ લાલજીભાઈ છે. અહેવાલ કમલેશ રાવરાણી.
નમસ્તે, મારું નામ પાનસીરે વિજય વિનુભાઈ, ગામ દેવગામ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. દેહદાન એ મહાદાન છે. આનો એક જીવતું અને જાગતું ઉદાહરણ મારા બાપુજી અને મોટા બા લાલજીભાઈ ખોડાભાઈ પાનસેરિયા તેમજ મંજુલાબેન લાલજીભાઈ પાનસેરિયા, જેઓ પોતાનું જીવન ચરિત્ર જોઈએ તો આમ લાગણી અને ભક્તિભાવથી જોડાયેલું છે. એના કોરોના કાળ દરમિયાન એના પુત્રનું અવસાન થતાં એને પોતે એક મનોમન એક બંને સંકલ્પ લીધો કે અમારે સમાજને ઉપયોગી થાય તેવા કામ કરવા છે. તો એનું એક જાગતું ઉદાહરણ તો મારી સામે જ છે, જેને સમાજ માટે દેવગામમાં પોતાની ભૂમિ દાન કરી અને દેવગામને ઉપયોગી સમાજનું કામ કર્યું છે. સાથે સાથે બીજો નિર્ણય એને દેહદાનનો લીધો છે. અને પતિ પત્નીએ નક્કી કર્યું કે આપણે દેહદાન કરીએ અને બંનેને સાક્ષીમાં દેહદાન શાંતાબા મેડિકલ કોલેજમાં તેમણે નક્કી કર્યું અને ત્યાં દેહદાન એને આપ્યું, જેમાં ભવિષ્યમાં જ્યારે એનું અવસાન થશે ત્યારે ત્યાં શાંતાબા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે એમાં સંશોધન તેમજ તેમના પ્રેક્ટિકલ અનુભવ સાથે ભવિષ્યમાં સારા ડૉક્ટરો બનશે અને સમાજને ઉપયોગી બનશે.
મારું નામ લાલજીભાઈ ખોડાભાઈ પાનસેરિયા, રહેવાસી દેવગામ, તાલુકો કુકાવાવ, વડિયા, જિલ્લો અમરેલી. મને આ દેહદાનનો વિચાર આધ્યાત્મિક અંદરથી આવ્યો કે ઝાઝા લોકો એમ કહેતા હોય કે ભાઈ, આની અંદર જે ચેતન તત્વ છે, આત્મા છે, એ નીકળી ગયા પછી આ શરીરનું કાંઈ ઉપયોગ થતો નથી. તો એનો નિકાલ અમુકનો કરવા માટે આપણે લાકડાને એવું બધું જોઈએ છીએ. તો મને એવો વિચાર આવ્યો કે અમુક ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરો કહે કે ભાઈ, 105 વર્ષની ઉંમર થઈ હોય તો બે આંખ્યું હોય એને આંખ્યુંને ક્યારેય કાંઈ થતું નથી. તો દેહદાન થાય તો બે વ્યક્તિને તો એને રોશની મળે. ત્યાર પછી 6 કલાકની અંદર મેડિકલ કોલેજમાં બોડી આવી જાય તો એની અંદરથી 4-5 અંગ એવા છે કે એ વધારે ઉપયોગ આવે. એટલે મને એમ થયું કે ભાઈ આ શરીરનું તો કાંઈ આવવાનું નથી, તો કોઈ પણને આ શરીરમાંથી ઉપયોગ, અંગનો ઉપયોગ થાય તો કાંઈ વાંધો નહીં, અને અંગનો ઉપયોગ ન થાય તો વિદ્યાર્થીને ભણવા માટે આ શરીર ઉપર જ અભ્યાસ કરાવે છે, ચોપડા ઉપર થતો નથી. અને એ મેં રૂબરૂ શાંતાબા મેડિકલ કોલેજની અંદર જોયું, એટલે એને માટે આ મને દેહદાનનો વિચાર આવ્યો છે.
તમે સંકલ્પ પત્ર ક્યાંથી લીધું?
આ સંકલ્પ પત્રે હું જાતે શાંતાબા મેડિકલ કોલેજની ઓફિસે ગયો અને ત્યાં મેં વાત કરી તો એ લોકોએ મને આપ્યું અને એને ભરી અને પાછું હું આપી આવ્યો.
કયા શહેરમાં?
હા, અમરેલી શહેરમાં શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી, ત્યાં હું આપી આવ્યો છું. અને ક્યારે અહીંયા અમે સગા સંબંધીને બધાને સાથે રાખી એના ક્યારે અહીંયા અમે સગા સંબંધીને બધાને સાથે રાખી એના સહયું લઈ રાજી ખુશીથી ભરી અને આપી આવ્યો છું. તો હવે ગમે ત્યારે એમ માનો કે બોળી આપણે મૃત્યુ થાય તો પાછલા લોકો એને જાણ કરે તો એ લઈ જાય, અને અહીંથી આપણે આપવા જવું હોય તોય કાંઈ વાંધો નહીં.
મારું નામ મંજુલાબેન લાલજીભાઈ પાનસેરિયા, દેવગામ. અમે પતિ પત્નીએ બે સંકલ્પ કર્યો. હું પતિને પગલે ચાલવાવાળી છું.
હમ.
તે મેં એને એમ કીધું કે આપણે બંને મારે દેવો છે દેહદાન અને વિદ્યાર્થીને કામ આવે.